રાજ્યમાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સવારે 6 થી 8માં 40 તાલુકામાં વરસાદ વરસ્યો છે. વહેલી સવારથી જ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. પોરબંદર, જૂનાગઢ, ધોરાજી, દ્વારકામાં જળબંબાકારની પરિસ્થિતિ અત્યારે સર્જાઈ છે. દ્વારકામાં ગઈકાલ બપોરથી જ સતત વરસાદ વરસી રહ્યો છે. કેશોદમાં 4 ઇંચ, વંથલીમાં 3.5 ઇંચ વરસાદ, પોરબંદરમાં 3 ઇંચ, મેંદરડામાં 3 ઇંચ વરસાદ વરસ્યો, ત્યારે ખંભાળિયામાં 2 ઇંચ વરસાદ, જ્યારે જોડિયામાં 1.5 ઇંચ વરસાદ ખાબક્યો. કલ્યાણપુરમાં 1.5 ઇંચ વરસાદ અને વલસાડમાં 1 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. અલગ અલગ દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. પોરબંદર, દ્વારકા, જૂનાગઢ અને ધોરાજીના આ જે દ્રશ્યો છે, વરસાદ વરસી રહ્યો છે. દ્વારકામાં તો સતત ગઈકાલ બપોરથી જ વરસાદની જે શરૂઆત થઈ હતી, વરસાદ અવિરત વરસી રહ્યો છે અને આ અવિરત વરસી રહેલા વરસાદને કારણે સૌરાષ્ટ્રમાં ઘણા ભાગોની અંદર જળબંબાકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. જૂનાગઢના પણ દ્રશ્યો છે, લોકોના ઘરોની અંદર પાણી ઘૂસી ગયા છે.